Good morning, my nurses friend, welcome back to my channel Nurse Nook. આજના વિડીયોનું કન્ટેન્ટ તમારા લોકો માટે ખૂબ જ યુઝફુલ રહેવાનું છે, કેમ કે આજનો જે આ વિડીયો છે એ વિડીયોની અંદર અત્યાર સુધીની સ્ટાફ નર્સની જેટલી પણ એક્ઝામ લેવાઈ હતી એમાં જે પણ જનરલ નોલેજના ક્વેશ્ચન પૂછાયા હતા એ બધા જ ક્વેશ્ચન આપણે આજના આ વિડીયોની અંદર સોલ્વ કરવાના છે, બરાબર? તો આ વિડીયો બને એટલો શેર કરજો તમારા મિત્રો સુધી. ક્વેશ્ચન જોઈ લઈએ આપણે. ફર્સ્ટ નંબરનું છે, ક્રિકેટ રમત રમાતી હોય ત્યારે મેદાનમાં કુલ કેટલા ખેલાડી હાજર હોવા જોઈએ? બરાબર, તો એની અંદર આન્સર આવશે તેર ખેલાડી ટોટલ હાજર હોવા જોઈએ. પછીનો ક્વેશ્ચન છે, યુનો દ્વારા દર વર્ષે સોળ સપ્ટેમ્બરે કયા દિવસની ઉજવણી નક્કી કરવામાં આવેલ છે? તો એ છે વિશ્વ ઓઝોન દિવસ, ઓકે, સોળ સપ્ટેમ્બર. પછીનો ક્વેશ્ચન છે થર્ડ નંબર, ડિસેમ્બર બે હજાર સોળમાં કયા દેશમાં આતંકવાદી દ્વારા ટોળા પર ટ્રક ચલાવી હુમલો કરવામાં આવ્યો હતો? તો એ છે જર્મની. આન્સર આવશે સી. પછીનો ક્વેશ્ચન છે ચોથા નંબરનો, ગુજરાતનો તમામ વહીવટ ગુજરાતી ભાષામાં ચલાવવાનો નિયમ કયા રાજાએ કર્યો હતો? બરાબર, તો એ રાજા છે સયાજીરાવ ગાયકવાડ. આન્સર આવશે ડી. પછીનો ક્વેશ્ચન છે, વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી મોટો જિલ્લો કયો છે? તો એ છે કચ્છ, બરાબર. પછીનો ક્વેશ્ચન છે, વિશ્વનો સૌથી નાનામાં નાનો દેશ કયો છે? બરાબર, તો એ છે વેટિકન. આન્સર આવશે એ. પછીનો ક્વેશ્ચન છે, ગુજરાત રાજ્યના વર્તમાન મુખ્યમંત્રી કોણ છે? બરાબર, તો એ છે શ્રી વિજય રૂપાણી. આ જે ક્વેશ્ચન જે છે એ staff nurse P H C staff nurse માટે લેવામાં આવેલો ક્વેશ્ચન છે બે હજાર ને સત્તરમાં, બરાબર. બે હજાર સત્તરમાં આ ક્વેશ્ચન પૂછાયેલો છે પીએચસી સ્ટાફ નર્સ માટે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ભારતમાં ટપાલ સેવાનો પ્રારંભ કઈ સાલ કઈ સાલથી થયો? બરાબર, તો એ છે ઈસવીસન અઢારસો ને સાડત્રીસથી થયો. નેક્સ્ટ ક્વેશ્ચન છે, એક્સાઇઝ ડ્યુટી એટલે કયો કર? તો એની અંદર આન્સર આવે છે દેશમાં બનેલ અને વાપરમાં વાપરવામાં આવેલ વસ્તુઓ ઉપરનો કર. પછીનો ક્વેશ્ચન છે દસ નંબરનો, પૃથ્વી પરથી આકાશ બ્લુ દેખાય છે તો ચંદ્ર પરથી તે કેવું દેખાતું હશે? તો એ કાળું દેખાતું હશે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ડીજી ડીજીપી કક્ષાની કેડરમાં ગુજરાતના પ્રથમ મહિલા અધિકારી તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો એ છે ગીતા જોહરી. આન્સર એ આવશે એમાં. પછીનો ક્વેશ્ચન છે, હોકી વર્લ્ડ કપ બે હજાર અઢાર કયા દેશ કયા દેશમાં રમવામાં રમવા રમાવવાની છે? બરાબર, તો એ છે ભારત.
પછીનો ક્વેશ્ચન છે, સોળ સપ્ટેમ્બર બે હજાર પંદરના રોજ કયા દેશની સંસદ નવા બંધારણને મંજૂરી આપશે? તો એ છે નેપાળ. ગુજરાતના કયા અર્થશાસ્ત્રી લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સના નિયામક હતા? તો એ છે ડૉક્ટર આઈજી પટેલ. આન્સર આવશે ડી. આ બધા જ ક્વેશ્ચન મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે આ બધા જ રિપીટેડ ક્વેશ્ચન છે, બરાબર, જનરલ નોલેજના. વરસાદ રોકાયા બાદ ઇન્દ્રધનુષ તો સૂર્યની વિરુદ્ધ દિશામાં જોવા મળે છે, બરાબર? આન્સર આવશે બી. આવા જ ક્વેશ્ચન પૂછાય છે સ્ટાફ નર્સની એક્ઝામમાં. પછીનો ક્વેશ્ચન છે, કઈ સાલમાં શ્રી અટલ બિહારી વાજપેયી પ્રથમવાર દેશના વડાપ્રધાન બન્યા? તો ઈસવીસન ઓગણીસો ને છન્નુંમાં. પછીનો ક્વેશ્ચન છે, પાણીમાંથી ગરમી શોષી લેતા પાણી શેમાં ફેરવાશે? તો એ છે બરફમાં ફેરવાશે. પછીનો ક્વેશ્ચન છે અઢાર નંબરનો, ગુજરાત ટુરિઝમ ડિપાર્ટમેન્ટ દ્વારા દર વર્ષે સમર ફેસ્ટિવલ ક્યાં યોજાય છે? તો એ છે સાપુતારા. Answer D. પછીનો ક્વેશ્ચન છે ઓગણીસ નંબરનો, પવન ઉર્જા માટેની પવનચક્કીમાં પવન પંદર કિમીની ઝડપે ફૂંકાતો હોય છે. પવનચક્કી કેટલા વોટ વીજ ઉત્પન્ન કરી શકે છે? તો એ છે ત્રણ હજાર છસો ને પંચોતેર વોટ. નેક્સ્ટ ક્વેશ્ચન છે, નીચેનામાંથી કયો દેશ એશિયા ખંડમાં આવેલો નથી? અહીંયા પૂછ્યું છે નથી, તો એ છે કેમરૂન. આન્સર એ આવશે. પછીનો ક્વેશ્ચન છે, દેશભરમાં આર્કિટેક્ટના અભ્યાસ માટે જાણીતી સીઈપીટીની સ્થાપના ક્યાં અને ક્યારે થઈ હતી? એકચ્યુઅલમાં આ જે ક્વેશ્ચન જે છે એ કેન્સલ થયો હતો એ વખતે, કેમ કે અહીંયા ઓગણીસો ત્રેસઠની જગ્યાએ ઓગણીસો ને બાસઠ આવે છે, જે અમદાવાદમાં થઈ હતી, બરાબર? પૂછાય તો આની અંદર ઓગણીસો ને બાસઠ અમદાવાદ, બરાબર? ઓગણીસો ને ત્રેસઠ આપ્યું હતું, એના કારણે જે ક્વેશ્ચન જે છે એ કેન્સલ થયો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ગાંધીજીએ ખોરાક અંગેના તેમના પ્રયોગો અને તેના વિશેના વિચારો અંગે દક્ષિણ આફ્રિકામાં પુસ્તક પ્રકાશિત કર્યું હતું. આ પુસ્તકનું નામ જણાવો. તે પુસ્તકનું નામ છે આરોગ્ય વિશે સામાન્ય જ્ઞાન, બરાબર? આન્સર આવશે ડી. અમદાવાદમાં રાયખંડ વિસ્તારમાં ઈસવીસન અઢારસો ને ચુમ્મોતેરમાં મહાલક્ષ્મી ફિમેલ ટ્રેનિંગ કોલેજ કોની યાદમાં સ્થપાઈ છે? તો એ છે મહાલક્ષ્મીનું અકાળે અવસાન થવાથી. પિલાજીરાવ ગાયકવાડ નિર્મિત કિલ્લો સોનગઢ કયા જિલ્લામાં આવેલો છે? તો એ આવેલો છે તાપી. આન્સર આવશે એ. ભારતીય બંધારણની ત્રણસો સિત્તેરમી કલમ કોના દ્વારા તૈયાર કરવામાં આવી હતી? તો એન ગોપાલાનંદ સ્વામી આયંગર. આન્સર આવશે સી. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ગુજરાત સરકાર દ્વારા આયોજિત ગુજરાત સ્કૂલ અને સ્કૂલ સ્પોર્ટ લીગ બે હજાર સત્તર અઢાર અન્વયે રમાનાર રમતોમાં ટેસ્ટ લીગમાં દ્વિતીય વિજેતા સ્કૂલ અથવા તો કોલેજની ટીમને કેટલા રકમનો રોકડ પુરસ્કાર આપવાની જાહેરાત કરવામાં આવી છે? તો એ છે ત્રણ લાખ ને પચાસ હજાર. આન્સર આવશે સી.
નેક્સ્ટ ક્વેશ્ચન છે, ભારતમાં અંદાજો તૈયાર કરવાની શરૂઆત ક્યારથી કરવામાં આવે છે? તો એ છે જુલાઈ અને ઓગસ્ટ. આન્સર ડી આવશે. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા તાજેતરમાં વિશ્વ કક્ષાની આઈ ક્રિએટ સંસ્થાની ભવ્ય ઇમારતનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ ઇમારત કયા સ્થળે આવેલી છે? તો એ છે દેવ ધોલેરા. આન્સર આવશે એ. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ડેસર તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલો છે? તો એ છે વડોદરા જિલ્લામાં આવેલો છે, બરાબર. એમાં પણ આન્સર એ આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ગુજરાતના દરિયાકાંઠે કઈ માછલીઓ મળી આવે છે? તો એ ઉપરોક્ત તમામ, આ બધી જ એ, બી, સી અને ડી વાળી બધી જ, હેરિંગ છે, બુમલા અને પોમ્ફેટ. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીની સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલ અંદાજપત્ર સત્તર અઢાર અન્વયે અત્યાચારને લગતા કેસની અદાલતની કાર્યવાહી માટે વિસ્તારમાં બે ખાસ કોર્ટ સ્થાપવાનું ઠરાવવામાં આવેલ છે. તો એ જે છે એ સ્થળ છે મોડાસા અને વેરાવળ, બરાબર, બે સ્થળ. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ગ્રામસભાની બેઠક ગ્રામસભાની પ્રથમ બેઠકમાં શું કાર્યો થાય છે? બરાબર, તેની અંદર આન્સર આવે છે ડી, એટલે આ બધા જ. હિસાબોનું વાર્ષિક પત્રક મુકાય અને તેના ઉપર ચર્ચા થાય. પાછલા હિસાબી વર્ષનો વહીવટ અહેવાલ રજૂ થાય અને ચર્ચા થાય. પછી છે છેલ્લા ઓડિટની નોંધ રજૂ થાય અને તેના ઉપર ચર્ચા થાય. તાલુકા પંચાયત નક્કી કરે તે બાબત રજૂ થાય અને તેના ઉપર ચર્ચા થાય, બરાબર. આ બધા જ બેઠકની અંદર કામ થાય છે, એટલે આન્સર ડી આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ગુજરાતનું કયું નગર સાક્ષર નગર કહેવાય છે? બરાબર, તો આ બધાને ખબર જ છે કે નડિયાદ. આન્સર સી આવશે. ગુજરાત રાજ્યના પાટણ જિલ્લાને કયા જિલ્લાની હદ સ્પર્શતી નથી? અહીંયા પૂછ્યું છે સ્પર્શતી નથી, તો એ છે સાબરકાંઠા, બરાબર. આન્સર આવશે ડી. ભારતમાં સૌપ્રથમ પૂરેપૂરું સૂર્યશક્તિથી, સોલાર એનર્જીથી ચાલતું હવાઈ મથક ક્યાં બન્યું છે? તો એ છે કોચીનમાં. આન્સર આવશે ડી. નેક્સ્ટ ક્વેશ્ચન છે, રાજ્યસભામાંની બેઠકોની ફાળવણી ભારતના બંધારણની કઈ અનુસૂચિમાં દર્શાવવામાં આવી છે? તો એ છે ચોથી અનુસૂચિમાં, બરાબર. પછીનો ક્વેશ્ચન છે, ગામડાઓમાં શહેરો જેવી માળખાકીય સુવિધાઓ પૂરી પાડવા માટે રાજ્ય સરકારે કઈ યોજના અમલમાં મૂકી છે? તો એ છે રૂ સોરી હા રૂબર્ન ડ્રેનેજ પ્રોજેક્ટ યોજના. નેક્સ્ટ ક્વેશ્ચન છે, રાજ્યમાં ગુણવત્તાયુક્ત સંશોધન માટે પ્રોત્સાહન પૂરું પાડવા સરકાર દ્વારા પીએચડી કરતા વિદ્યાર્થીઓને એસઓડીએચ અંતર્ગત ખાલી જગ્યા રૂપિયાની સહાય મળે છે. તો એ છે ચાર લાખ.
સરપંચ ગામમાંથી કેટલા દિવસ સુધી સતત ગેરહાજર હોય તો તેની સત્તા ઉપસરપંચે વાપરવી અને તેની ફરજો બજાવવી જોઈએ? તો એની અંદર આન્સર આવે છે પંદર દિવસ. વિન્ટર ઓલિમ્પિક બે હજાર બાવીસ ક્યાં યોજાયેલ? તો એ છે બીજિંગ. આન્સર બી આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ભારતના પ્રખ્યાત તબલાવાદક કોણ છે? તો તબલાવાદક જે છે ઝાકીર હુસેન. નેક્સ્ટ ક્વેશ્ચન છે, સોરઠ પ્રદેશનું મહામૂલું લોકપર્વ કાર્તિકી પૂર્ણિમાનો મેળો ક્યાં યોજાય છે? તો એ યોજાય છે સોમનાથ. આન્સર આવશે એ. આ જે જે મેળા જે છે એના રિલેટેડ એક ક્વેશ્ચન તો પૂછાતો જ હોય છે જનરલ નોલેજમાંથી, એટલે આ બધા જ ક્વેશ્ચન આવી રીતના હોય આપણે સોલ્વ કરી દેવાના, બરાબર. Statue of Unity Kevadia colony ખાતે કયા જિલ્લામાં આવેલું છે? તો એ આવેલું છે નર્મદા જિલ્લામાં, બરાબર. પછીનો ક્વેશ્ચન છે, મહાત્મા ગાંધીજીએ બારડોલી સત્યાગ્રહની જવાબદારી કોને સોંપી હતી? તો સરદાર પટેલને સોંપી હતી, બરાબર. આન્સર આવશે સી. ચેસ બોર્ડ પર કુલ કેટલા ખાના આવેલા હોય છે? તો ચેસ બોર્ડ પર ટોટલ સિક્સટી ફોર ખાના આવેલા હોય છે, ચોસઠ. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ભરૂચ અને અંકલેશ્વરને જોડતા ખાલી જગ્યા પુલનું વર્ષ બે હજાર એકવીસમાં લોકાર્પણ કરવામાં આવ્યું? તો એ છે નર્મદા મૈયા. પછીનો ક્વેશ્ચન છે ફોર્ટી સેવનમાં, વિશ્વમાં કયા દિવસે વિશ્વ શ્રવણ દિવસ તરીકે મનાવવામાં આવે છે? તો શ્રવણ દિવસ એ ત્રણ માર્ચના રોજ મનાવવામાં આવે છે, બરાબર. પછીનો ક્વેશ્ચન છે, વિધવા મહિલા જૂથ વીમા યોજના અંતર્ગત વિધવા મહિલાઓના અકસ અકસ્માત બાદ તેમના બાળકોને કેટલું વળતર આપવામાં આવે છે? તો એ છે એક લાખ. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ઘરમાં વપરાતા સોરી ભારતમાં ઘર વપરાશમાં વીજ કરંટની આવૃત્તિ શું હોય છે? તો એ છે પચાસ હર્ટ્ઝ. નેક્સ્ટ ક્વેશ્ચન છે, નીચેના પૈકી કઈ આંતરરાષ્ટ્રીય રમતોનું ઉદ્ભવ સ્થાન ભારત છે? તો સ્નૂકર અને બેડમિન્ટન. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ભારત સરકાર દ્વારા રાજીવ ગાંધી ખેલ રત્ન પુરસ્કારને પુનઃ નામકરણ કરી ખાલી જગ્યા નામ આપવામાં આવ્યું. તો એ નામ આપવામાં આવ્યું હતું એ છે મેજર ધ્યાનચંદ ખેલ રત્ન એવોર્ડ. આન્સર આવશે બી. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ઉકાઈ બંધ કયા જિલ્લામાં આવેલો છે? તો એ આવેલો છે તાપી. આન્સર આવશે ડી. નેક્સ્ટ ક્વેશ્ચન છે, બોડી લાઇન ટેકનિક કઈ રમત સાથે જોડાયેલ છે? તો એ છે ક્રિકેટ. પછીનો ક્વેશ્ચન છે, બરછી ફેંકમાં બે વખત ગોલ્ડ મેડલ મેળવનાર ભારતીય પેરા ઓલિમ્પિક ખેલાડી કોણ છે? તો એ છે દેવેન્દ્ર ઝાઝરિયા. આન્સર આવશે એ. નેક્સ્ટ ક્વેશ્ચન છે, સ્વચ્છ ભારત મિશન યોજનાનો સિમ્બોલ શું છે? બરાબર. તો સ્વચ્છ ભારત આ બધાનું ખબર જ હશે કે ગાંધી બાપુના ચશ્મામાં એક બાજુ સ્વચ્છ અને બીજી બાજુ ભારત લખેલું ચિત્ર છે, બરાબર. આન્સર ડી આવશે.
ગુજરાતના પ્રથમ ભૌતિક વૈજ્ઞાનિક કોણ હતા? તો એ હતા ડૉક્ટર વિક્રમ સારાભાઈ, બરાબર? આ પણ બધાને ખબર જ હશે. પછીનો ક્વેશ્ચન છે, અમદાવાદ મુંબઈ માટેના સૂચિત બુલેટ ટ્રેન પ્રોજેક્ટ અંતર્ગત સૌપ્રથમ કયા શહેરમાં રેલવે સ્ટેશનનું બાંધકામ પૂર્ણ કરવામાં આવશે? તો એ છે સુરત. નેક્સ્ટ ક્વેશ્ચન, ડાંગ દરબારનો સાંસ્કૃતિક મેળો જિલ્લાના કયા સ્થળે યોજાય છે? તો એ છે આહવા. આગળ પણ આપણે વાત કરી હતી કે આજે બધા મેળા હોય છે પ્રખ્યાત એ પૂછાતા હોય છે, બરાબર? એ આ ફરી એક વખત રિપીટ ક્વેશ્ચન થયો છે. આ ક્વેશ્ચન ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, એની અંદર આન્સર આવશે આહવા, બરાબર? પછીનો ક્વેશ્ચન છે, ગિરનાર પર્વતનો અશોકનો શિલાલેખ કઈ ભાષામાં કોતરાયેલ છે? તો એ છે બ્રાહ્મી ભાષામાં. અંગ્રેજોએ કોના સમયમાં સુરતમાં વેપારી કોઠી સ્થાપી હતી? તો એ છે જહાંગીર. આન્સર સી આવશે. પછીનો ક્વેશ્ચન છે, મુગલ સામ્રાજ્યની પડતી વખતે નીચેના પૈકી કયા પશ્ચાતાપ સત્તાની વસાહત ભારતમાં ન હતી? તો એ છે જર્મન. હાલમાં લોથલ કયા જિલ્લામાં આવેલું છે? તો લોથલ આવેલું છે અમદાવાદ જિલ્લામાં, બરાબર? પછીનો ક્વેશ્ચન છે, પારસીઓ ગુજરાતમાં પ્રથમ કયા બંદરે ઉતરેલ હતા? તો એ છે સજાણ. ગુજરાતમાં ભીલ સેવા મંડળની સ્થાપના કોણે કરી હતી? તો શ્રી અમૃતલાલ ઠક્કરે કરી હતી. ગુજરાતની વાવ અને કૂવાઓ અને તેના સ્થળની જોડીઓ પૈકી કઈ જોડ કયું જોડી યોગ્ય નથી? અહીંયા આપણને નથી એમ પૂછ્યું છે, બરાબર? તો રાણકી વાવ પાટણ, નવઘણ કૂવો જુનાગઢ, જ્ઞાનવાડી વાવ સિદ્ધપુર અને દાદ દાદાહરીની વાવ ગાંધીનગર. આ આન્સરમાં ના આવે, બરાબર? આ ખોટું છે. પછીનો ક્વેશ્ચન છે, પંદર ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ કેટલામો સ્વતંત્ર દિવસ આયોજિત કરવામાં આવેલ હતો? તો એની અંદર આન્સર આવે છે સેવન્ટી સેવનમો. ભારતનું રાષ્ટ્રીય પશુ, નેશનલ એનિમલ કોણ છે? તો એ છે વાઘ. આ પણ બધાને ખબર જ છે. પછી છે, ભારતની સંવિધાન ભાષાએ સોરી સભાએ રાષ્ટ્રીય ધ્વજને કઈ તારીખે અપનાવેલ હતો? તો એ છે બાવીસ જુલાઈ ઓગણીસો ને સુડતાલીસના રોજ. પછીનું આપેલું છે અહીંયા વાક્ય ચકાસો, જેમાં પહેલું વાક્ય છે, જમ્મુ કાશ્મીર એ સંઘ રાજ્ય ક્ષેત્ર છે, જ્યારે સિક્કિમ એ રાજ્ય છે, બરાબર? તો અહીંયા આન્સર આપેલો છે એ અને બંને યોગ્ય છે, એટલે આ એક અને બે બંને વાક્ય યોગ્ય છે, બરાબર? પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન છે, એમાં પણ વાક્ય ચકાસવાના છે. એમાં છે, ગુજરાતનો સાક્ષરતા દસ દર seventy nine point thirty one percentage છે. સેકન્ડ નંબરનું જે વાક્ય જે છે, ઈસવીસન ઓગણીસો ને અઢારમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ સુરત ખાતે તેઓનો પ્રથમ પાયો નાખેલ હતો, બરાબર? તો અહીંયા આપણા આન્સરમાં જોઈ લઈએ કે માત્ર એક જ યોગ્ય છે, એટલે કે આ વાક્ય જે છે ફર્સ્ટ નંબરનું એ યોગ્ય છે, આ વાક્ય ખોટું છે, બરાબર?
નેક્સ્ટ ક્વેશ્ચન છે, ઇમરજન્સી નંબરની જોડીઓ ગોઠવો, બરાબર? આ પણ પૂછાઈ શકે છે. તો ઇમરજન્સી આ સોરી આ પૂછાયેલો જ છે અને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર? ઇમરજન્સી સ્વાસ્થ્ય એના માટે આન્સર આવે છે એકસો આઠ, આ બધાને ખબર જ છે. પોલીસ માટેનો જે નંબર જે છે એ સો છે, જ્યારે અગ્નિ માટે જે નંબર આપેલો છે એકસો ને એક અગ્નિ માટે, અને મહિલા પ્રશ્ન માટે જે છે એ દસ એકાણું, બરાબર? અહીંયા આપણને આન્સર આપેલું છે કે પહેલાંની અંદર બી આન્સર આવશે, પછી બીજામાં સી, ત્રીજામાં ડી, ત્રીજામાં ડી અને ચોથામાં એ, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન છે, the Paithon hydro project કઈ નદી ઉપર બાંધવામાં આવેલ છે? તો એ છે ગોદાવરી નદી, બરાબર? આન્સર આવશે બી. પછી ભારતમાં લગભગ કેટલી જમીનને સિંચાઈનો લાભ મળેલ છે? તો એ છે પાંત્રીસ ટકા. દક્ષિણ ભારતમાં નીલગિરી પહાડીઓના દક્ષિણ છેડા ઉપર આવેલ પાસ એટલે પહાડનો ઘાટને કયું નામ આપવામાં આવેલ છે? તો એ છે પાલઘાટ, એટલે પલકટ ઘાટ કહેવામાં આવે. પછીનો ક્વેશ્ચન છે, the your the Yarlung Zangbo river નદીને ભારતમાં કયા નામથી ઓળખવામાં આવે છે? તો એને ઓળખવામાં આવે છે બ્રહ્મપુત્રા. હવામાંના કયા વાયુને કારણે પિત્તળ ખુલ્લામાં રંગીન થઈ જાય છે? તો એ છે હાઇડ્રોજન સલ્ફાઇડના કારણે. આન્સર બી આવશે. પછી છે, ગરમ પાણી સેન્ચુરી કયા રાજ્યમાં આવેલી છે? તો એ આવેલી છે આસામ. આન્સર ડી આવશે. પછીનો ક્વેશ્ચન છે, નીચેનામાંથી કઈ વિદ્યા શાખા માટે નોબલ પુરસ્કાર આપવામાં આવેલ છે? તો ઉપરોક્ત તમામ વિદ્યા શાખાઓ માટે, એટલે કે ભૌતિકશાસ્ત્ર અને રસાયણશાસ્ત્ર, શરીર વિજ્ઞાન અને દવા, સાહિત્ય, શાંતિ અને અર્થશાસ્ત્ર, બરાબર? પછીનો ક્વેશ્ચન છે, ડૉક્ટર ક્રિસ્ટિયાન બર્નાર્ડ દ્વારા કરવામાં આવેલ માનવ હૃદય પ્રત્યારોપણનું પ્રથમ ઓપરેશન કયા વર્ષે કરવામાં આવેલું હતું? તો એ છે ઓગણીસો ને સડસઠમાં. રાજ્યમાં ભારત સરકાર, સંસદ, રાજ્યની સરકારો, વિધાનમંડળ વગેરેનો સમાવેશ થાય છે. ભારતના બંધારણમાં આ જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવેલી છે? તો એ છે બાર નંબરની કલમમાં. નેક્સ્ટ ક્વેશ્ચન છે, સંવિધાન સભામાં સંવિધાન ક્યારે અપનાવવામાં આવેલું હતું? તો એ છે છવ્વીસ નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસમાં, બરાબર? પછી છે, કાયદા ક્ષમસ સમાનતાનો અધિકાર બંધારણની કઈ કલમમાં દર્શાવેલ છે? તો એ છે ચૌદ નંબરની કલમમાં. જ્યારે બંધારણ ભારતમાં રાજનીતિક માર્ગદર્શન સિદ્ધાંતો લાગુ પાડવા બાબતની જોગવાઈ કઈ કલમમાં દર્શાવેલ છે? તો એ છે થર્ટી સેવન. અને ભારતના બંધારણમાં ભારતના એક રાષ્ટ્રપતિ રહેશે આ જોગવાઈ કઈ કલમમાં દર્શાવેલ છે? તો એ છે બાવન નંબરની કલમમાં, બરાબર. પછીનો ક્વેશ્ચન છે, ભારતમાં વિજ્ઞાન, ટેકનોલોજી અને નવીનતા માટે નવા રાષ્ટ્રીય પુરસ્કારનું નામ શું છે? તો એ છે રાષ્ટ્રીય વિજ્ઞાન પુરસ્કાર, બરાબર. પછીનો ક્વેશ્ચન છે, સોરી, પાકિસ્તાનમાં સામાન્ય ચૂંટણી ક્યારે થનાર છે? તો જાન્યુઆરી બે હજાર ને ચોવીસમાં. લાસ્ટ ક્વેશ્ચન છે, એકસો આઠ ફૂટ ઊંચી શ્રી આદિ શંકરાચાર્યની મૂર્તિનું ઉદ્ઘાટન કોણે કરેલું હતું? તો માનનીય મધ્યપ્રદેશના મુખ્યમંત્રીશ્રીએ કરેલું હતું, બરાબર. તો આ વિડીયોનું જે કન્ટેન્ટ હતું એ થોડુંક આપણા નર્સિંગથી અલગ હતું, બરાબર. તો આ કન્ટેન્ટ તમને કેવું લાગ્યું એ મને કમેન્ટમાં જણાવજો અને આ જ પ્રકારનું બીજું તમારે કોઈ પણ રિલેટેડ કન્ટેન્ટ જોઈતું હોય તો એ પણ મને કમેન્ટમાં જણાવજો, બરાબર. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.